નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે વિવિધ અ, જગ્યાઓ માટેની અહીંયા આઉટસોર્સથી નિમણૂક માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. DRDA મહેસાણા અંતર્ગત સાત જગ્યા છે મિત્રો, જેમાં નાયબ ચીટનીસ અવ્વલ કારકુન માટે ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, સુપરવાઇઝર અધિક મદદનીશ ઇજનેર ડિપ્લોમા સિવિલ માટે જગ્યા છે. આંકડા મદદનીશ BCom with statistic economics, junior clerk માટે graduate plus C C C, junior clerk હિસાબ માટે બીકોમ એમએસ ઓફિસ, વિસ્તરણ અધિકારી માટે agriculture animal husbandry graduate M R M કરેલો હોય તેવા ઉમેદવારો માટે જોટાણા માટે એક, કડી માટે એક જગ્યા છે. અધિક મદદનીશ ઇજનેર સિવિલ અ, ડિપ્લોમા માટે વિજાપુર માટે બે, બેચરાજી માટે બે, સતલાસણા માટે બે, ખેરાલુ માટે બે, વડનગર માટે બે, કડી માટે બે, મહેસાણા માટે બે, જોટાણા માટે એક, વિસનગર માટે એક એક જગ્યા છે મિત્રો. નાયબ હિસાબ માટે એક જગ્યા ઊંઝા માટે એક, સતલાસણા માટે છે મિત્રો. બીકોમ કરેલો હોવું જોઈએ. જુનિયર ક્લર્ક માટે તાલુકા દીઠ એક, એમ કુલ અ, ઓગ- દસ જગ્યા છે મિત્રો, ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી. ગ્રામ સેવક માટે બેચલર ઇન રૂરલ સ્ટડીઝ માટે અલગ અલગ તાલુકામાં જગ્યાઓ છે મિત્રો. એન્જિનિયર એસબીએમ માટે જિલ્લા કક્ષા માટે મહેસાણા માટે એક જગ્યા છે, જેમાં B BTech in environment civil chemical engineering experience પાંચ વર્ષનો. ડેટા એન્ટ્રી ઓપરેટર એસબીએમ જિલ્લા કક્ષા માટે મહેસાણા માટે એક જગ્યા છે, જેમાં પીજીડીસીએ અથવા તો bachelor plus C C C course, knowledge of English and Gujarati typing, D R D A માટે જગ્યા છે મિત્રો. બ્લોક કોઓર્ડિનેટર એસબીએમ તાલુકા કક્ષા માટે જોટાણા માટે એક જગ્યા, ઊંઝા માટે એક જગ્યા છે, જેમાં graduate in mass communication, social science, rural studies. Block engineer S B M તાલુકા કક્ષા માટે એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અલગ અલગ તાલુકામાં. ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક્સપિરિયન્સ એક વર્ષનો. ક્લસ્ટર કોઓર્ડિનેટર એસબીએમ ગ્રામ્ય કક્ષા માટે ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, અલગ અલગ તાલુકામાં જગ્યા છે. જોટાણા માટે એક, મહેસાણા માટે એક, વિસનગર માટે એક, કડી માટે એક. જિલ્લા કોઓર્ડિનેટર પીએમએવાય જિલ્લા કક્ષા માટે મહેસાણા માટે એક જગ્યા છે, જેમાં M B A, M S W, M R S, works manager cum coordinator માટે તેમજ એમઆઈએસ કોઓર્ડિનેટર માટે પીએમએવાય માટે તાલુકા માટે અ, જગ્યા છે મિત્રો. તાલુકા કક્ષા માટે પાંચ જગ્યા તેમજ અ, જે વર્ક્સ મેનેજર માટે તાલુકા કક્ષા માટે છ જગ્યા, જેમાં ડિપ્લોમા સિવિલ તેમજ એમઆઈએસ કોઓર્ડિનેટર માટે એમ IT ICT અથવા તો બીસીએ પીજીડીસીએ કરેલું હોવું જોઈએ. નાયબ જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટર જિલ્લા કક્ષા માટે મનરેગા માટે મહેસાણા માટે એક જગ્યા છે મિત્રો, જેમાં M B A, M R S, M S W, M S C agri, M Tech agri, ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ. એકાઉન્ટ આસિસ્ટન્ટ મનરેગા તાલુકા કક્ષા માટે કડી માટે એક, ખેરાલુ માટે એક જગ્યા છે, જેમાં બીકોમ પચાસ ટકા કે તેથી વધુ ઉપર તેમજ ઓછામાં ઓછા એક વર્ષનો અનુભવ. ગ્રામ રોજગાર સેવક મનરેગા ગ્રામ્ય કક્ષા માટે એક જગ્યા છે, અ, સ્નાતક માટે મહેસાણા માટે એક જગ્યા છે. ઉમેદવારે જે જગ્યા માટે અરજી કરતા હોય તે જગ્યાનું નામ અને પ્રમાણપત્રો, બાયોડેટા નીચે જણાવેલ સંપર્ક નંબર તથા અ, પ- પર તથા ઈમેલ પર મોકલી આપવાનું રહેશે. સદર જગ્યામાં વધઘટ તથા નિમણૂક અંગે આખરી નિર્ણય સત્તા અધિકારીનો રહેશે. તમે જોઈ શકો છો અહીંયા સંપર્ક નંબર તેમજ અહીંયા ઈમેલ એડ્રેસ પર આપવામાં આવેલું છે મિત્રો. આર આર એન્ટરપ્રાઇઝ મહેસાણા. તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર મહેસાણા પુલ આઉટ આવૃત્તિમાં ચોવીસ મે બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.